વાવથરાદના લાખણીના સેદલા ગામે ભાગવત કથામાં હાજરી આપી ગેનીબેને મહાભારતનું દ્રષ્ટાંત આપ્યું. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલના આશીર્વાદ લઈ પ્રેરણાદાયી નિવેદન આપ્યું. મહાભારત શીખવે છે કે જેના ટેકેદાર મજબૂત હોય તેનો વિજય નિશ્ચિત હોય છે. ટેકેદારોની સંખ્યા ઓછી હોય તો ચાલે, પરંતુ જો તેઓ મક્કમ હોય તો અડધો યુદ્ધ ત્યાં જ જીતી જાય. ગૌમાતાની નિભામણી અને ગૌશાળા વિકાસ માટે ધાર્મિક કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે પણ સાંસદની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા ફાળવ્યા. જોકે ગૌશાળાના વિકાસ માટે ગેનીબેને પાંચ લાખ રૂપિયા પણ ફાળવ્યા. સેદલા ગામે ભાગવત કથામાં ગેનીબેને હાજરી આપી હતી. ગેનીબેને મહાભારતનું ઉદાહરણ આપ્યું અને એક નિવેદન પણ આપ્યું છે. ગૌશાળાના વિકાસ માટે તેમણે પાંચ લાખ રૂપિયા પણ આપ્યા હતા. ભાગવત કથામાં ગેનીબેને ખાસ હાજરી આપી હતી. ભાગવત કથામાં હાજરી આપી ગેનીબેન દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું. મહાભારતનું દ્રષ્ટાંત આપ્યું હતું. ત્યારે સેદલા ગામે હાજરી આપી.
શાસ્ત્રીજીએ બે ત્રણ મહાભારતના શબ્દો અહીંયા આપણે કથામાં ટાંક્યા. એમાં એમણે એવું કીધું કે ભાઈ, જ્યાં ભાઈએ ભાગ હોય ત્યાં ના આપો, અહીંયા મહાભારત થાય. ભગવાન કૃષ્ણ સંધિમાં ગયા, માત્ર પાંડવે પાંચ ગામ માગ્યા અને પાંચ ગામ પણ કૌરવો આપવા તૈયાર ન થયા. ત્યારે ત્યાં શું થયું? મહાભારત થયું. અને રામની પોતાની ગાદી હોવા છતાં ભરતને આપી દે ત્યાં રામ રાજ્ય થાય. ને ભાઈના ભાગનું એ ભાઈને આપવું જ પડે. અને સાહેબે કીધું કે કોર્ટે ચડ્યા, સમાધાન ના થયું અને યુદ્ધ થયું.